સાબરકાંઠા ઈડર તાલુકાના મહિવાડા ગામનો બનાવ સામે આવ્યો છે. ઈડરના મહિવાડા ગામના ખેતરમાં બાળકોને રાખી ખેત મજૂરી કરતા પરિવારો માટે ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. ખેતરમાં કામકાજ દરમિયાન રોટાવેટરમાં આવી જતા બાળકનું મોત નીપજ્યું છે અને પરિવારજનો પર આભ તૂટી ગયા જેવી આફત આવી પડી છે. વહાલ સોયો દીકરો ગુમાવતા માતા પિતા આક્રંદ રુદન કરતા ગામ લોકો મોટી જનમેદની સાથે એકઠા થયા હતા. ખેતરમાં બાળકનો પગ લપસી જતા રોટાવેટરમાં આવ્યો હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. ખેત મજૂરી કરી ગુજરાન ચલાવતા રબારી પરિવારે દીકરો ગુમાવ્યો છે. નાના દીકરાનું મોત થતાં પરિવારમાં આક્રંદ જોવા મળ્યો. મૃતક બાળકને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.